નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ એકસો પચીસથી નવસો અઢાર, ભાવનગર માર્કેટ યાર્ડ બસો સત્તાણુંથી આઠસો બોતેર, ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો બસો એકાવનથી એક હજાર એક, કપડવંજ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ આઠસોથી અગિયારસો, તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ નવસો, જેતપુર માર્કેટ યાર્ડ એકસો એકત્રીસથી એક હજાર છવ્વીસ, તેમજ વિસાવદર માર્કેટ યાર્ડ બસો પાંત્રીસથી ચારસો એકતાલીસ, દાહોદ માર્કેટ યાર્ડ આઠસોથી ઊંચો બજાર ભાવ અગિયારસો, મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ સાતસો, માણસા માર્કેટ યાર્ડ સાતસો ચાલીસથી બારસો, મહેસાણા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ ચારસોથી ઊંચો બજાર ભાવ અગિયારસો. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસો ચારથી ઊંચો બજાર ભાવ નવસો પંચાવન, ભાવનગર માર્કેટ યાર્ડ બસો વીસથી ઊંચો બજાર ભાવ છસો નેવું, ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો બેથી ઊંચો બજાર ભાવ છસો છ્યાસી, મોડાસા માર્કેટ યાર્ડ બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ પાંચસો નેવ્યાસી.